Surat Tapi જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘની તોતેરમી વાર્ષિક સાધારણ સભા ચેરમેન શ્રી માનસિંહ પટેલના અધ્યક્ષ સ્થાને બેઠક યોજવામાં આવી હતી. આ વર્ષે સુમુલનો કુલ વેપાર છ હજાર ત્રણસો ને તેત્રીસ કરોડ રહ્યો હતો, જે આગળના વર્ષ કરતાં અઢાર ટકા એટલે કે નવસો ને સિત્તેર કરોડ વધુ છે. સુમુલ ઈના અહેવાલ વર્ષ દરમિયાન અઠ્યાસી કરોડ લીટર દૂધ સંપાદન થયેલ છે, ત્યારે સુમુલે દૂધ ઉત્પાદકોને પ્રતિ કિલો ફેટનો ભાવ રૂપિયા નવસો ને પાંત્રીસ ચૂકવેલ છે. સુમુલ Surat અને તાપી જિલ્લાના અઢી લાખ પશુપાલકોને રોજગારી આપવામાં સફળ રહી છે, ત્યારે સુમુલ આગામી દિવસોમાં ગોવામાં બે લાખ લીટરની ડેરીની સ્થાપના કરશે.
આજે Surat તાપી જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ સુમુલની તોતેરમી વાર્ષિક સાધારણ સભા આદરણીય પ્રમુખ શ્રી માનસિંહભાઈ પટેલના નેતૃત્વમાં આજે યોજાઈ હતી. ખાસ કરીને Surat તાપી સાથે પશુપાલકો લગભગ અઢી લાખ પશુપાલકો માટેની રોજગારી સાબિત થયેલી સુમુલ ડેરી લગભગ અહેવાલના વર્ષમાં તમે જુઓ તો છ હજાર ત્રણસો તેત્રીસ કરોડનું ટર્નઓવર કર્યું છે. એ અત્યાર સુધીની સૌથી વધારે છે, લગભગ ગયા વર્ષ કરતાં અઢાર ટકા વધારે છે. સાથે સાથે અહેવાલના વર્ષમાં અઠ્યાસી કરોડ લીટર દૂધ Gujarat માં બે ગામોથી શરૂ થયેલી આજે સુમુલ તમે જુઓ તો બે જિલ્લા Surat તાપી સાથે Gujarat, મહારાષ્ટ્ર અને ગોવા સુધી વિસ્તરણ થયું છે. લગભગ અઠ્યાસી કરોડ લીટર દૂધ આ વર્ષમાં આવ્યું છે અને લગભગ જે રીતે ભાવ વધારો અને જે રીતે ભાવો જે સુમુલે આપ્યા છે, સમગ્ર Gujarat માં પ્રથમ હરોળના ભાવ આપ્યા છે. ભાવફેર સાથે નવસો ને પાંત્રીસ રૂપિયા કિલો ફેટના જાહેર થયા છે અને પશુપાલકોને અહેવાલના વર્ષમાં ચાર હજાર બસો કરોડ રૂપિયા આપીને એક ખાસ કરીને દક્ષિણ Gujarat ના પશુપાલકો માટે ખૂબ જ મોટી રોજગારી ઊભી કરવામાં આ સુમુલે સફળતા મેળવી છે. ખાસ કરીને જે રીતે સુમુલ આગળ વધી રહી છે, આવનારા દિવસોમાં ગોવા હોય, લાહે હોય અને કોલ્હાપુરમાં ડેરીના પ્લાન્ટો સ્થપાય એની પણ મંજૂરી આજે જનરલ સભાએ આપી છે અને આવનારા દિવસોમાં બે લાખ લીટરની ડેરી પ્લાન્ટ ગોવામાં સ્થપાવવાની આજે મંજૂરી મળી છે. અને આવનારા દિવસોમાં જે રીતે પશુપાલકોને ખાસ કરીને જીવાદોરી સમાન જ્યારે સુમુલ બની રહી હોય ત્યારે આવનારા દિવસો આગામી આવનારી પેઢીને વધુ વધુ મિલકતો સુમુલના સંચાલક મંડળ તરફથી ભેટ મળે એની દિશાના પ્રયત્ન સુમુલ કરી રહી છે. એના અનુસંધાનમાં ગોવા, લાહેમાં પ્લાન્ટોના વિસ્તૃતીકરણ થવાના છે. આજે ખૂબ જ સારા માહોલમાં તમામ એજન્ડાના કામો મંજૂર થયા છે.
ગીર સોમનાથના સુત્રાપાડા તાલુકાના